શિક્ષક દિન નિમિત્તે મેં આજે સવારમાં એક કાવ્ય વાંચ્યું, એ છેલ્લે કાવ્ય આપની સમક્ષ રજૂ કરું છું. ગુજરાતના સાહિત્યકાર, હાસ્યકાર અને શિક્ષક એવા સાંઈરામ દવે, તમે કદાચ સાંભળ્યું હશે નામ પણ, તેમનું આ કાવ્ય છે. કાવ્યનું શીર્ષક છે હું એક શિક્ષક છું.
હું એક શિક્ષક છું, શિક્ષકને કદી નમાલો ગણતા નહીં. હું સમાજનું હૃદય ધબકતું સ્થાનને મારા હણતા નહીં. મેં કલાકો ગળા ઢળીને વર્ગખંડ મહેકાવ્યા છે, મેં કળીઓને ફૂલ બનાવી બાગ બાગ મહેકાવ્યા છે અને મેં વાવી છે શિષ્ટ સભ્યતા, હવે આ મોસમ લણતા નહીં. હું એક શિક્ષક છું, શિક્ષકને કદી નમાલો ગણતા નહીં. આદર્શોના ઈંધણ નાખી મેં સંસ્કારો રાંધ્યા છે, ડોક્ટર, વકીલ કે ઇન્સ્પેક્ટર મેં પાયેથી બાંધ્યા છે. હું પાયાનો પથ્થર, કોઈ જૂઠ ઇમારત ચણતા નહીં. હું એક શિક્ષક છું, શિક્ષકને કદી નમાલો ગણતા નહીં. ખાણમાં નાખી હાથ અને મેં કંઈક હીરાઓ ઝળકાવ્યા, ખાણમાં નાખી હાથ અને મેં કંઈક હીરાઓ ઝળકાવ્યા અને શબ્દનો સેવક થઈને સાક્ષરતાના નેજા ફરકાવ્યા. અને તમે શું આપ્યું સમાજને કીધું છે, અને તમે શું આપ્યું પૂછોમાં જખમને ખણતા નહીં. હું એક શિક્ષક છું, શિક્ષકને કદી નમાલો ગણતા.